તો કોરોના ગાઈડલાઈનના પાલન અંગે વડોદરામાં ઝી ચોવીસ કલાકે રિયાલિટી ચેક કર્યું, જેમાં વડોદરામાં વેપારીએ આપેલી બાહેધરીની પોલ ખુલી. રવિવારે બજારમાં ખરીદી માટે ભીડ ઉમટી પડી. ભીડ ઉમટતા માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સનો ભંગ, નિયમોનું પાલન કરવાની વેપારીઓએ ખાતરી આપી હતી. વેપારીઓ અને ગ્રાહકો હજી પણ માસ્ક નથી પહેરતા. માસ્ક ન પહેરવા અંગે બનાવે છે અવનવા બહાના.
માસ્ક કેમ બરાબર નથી પહેરતા? કોરોનાનો ડર નહીં લાગતો તમને?
ના લાગે છે ને ભાઈ.
પોતે તો જીવ જોખમમાં મૂકો છો, લોકોના જીવ જોખમમાં મૂકો છો, તમારી કોઈ જવાબદારી નહીં?
લાગે.
પહેરશો માસ્ક હવે?
જવાબદારી ખરી ને ભાઈ. હા.
ઓ ભાઈ, કોરોના છે પેલા એ નક્કી કરો.
બરાબર નથી કોરોના?
અરે બજારની હાલત તો જુઓ, બજાર એમ સન્નાટો થઈ ગયું છે. હવે માસ્ક પહેરીને તો હાફની બીમારી લાગી ગઈ છે.
એમ નહીં, જીવતા રહેશો તો પૈસા આજે ને કાલે કમાઈ લેવાશે.
હા, અરે હાફની બીમારી લાગી ગઈ છે, શ્વાસ ચડી જાય છે.
પહેરવું જરૂરી નથી, માસ્ક પહેરવું જરૂરી નથી.
હા, માસ્ક પહેર્યો પહેરો કે નહીં પહેરો યાર, હવે બધાને પોતાની જાનની ચિંતા છે ને.
પહેલા ये जो तुम लोगों को दिखा नहीं, कोई कैमरा वाला नहीं दिखा, कोई ये नहीं दिखा। हमने बता आओ से हमने तो दिव, कोई नहीं दिवाली में कोई नहीं दिखा।
दिवाली में तो हम लोग आते थे, यहाँ पे नियमों का पालन होता ही नहीं था।
दिवाली में अभी भी नहीं होता है। दिवाली में हाँ, जहाँ भीड़ भाड़ होती है वहाँ कोई दिखता नहीं है।
नहीं होता है, बराबर। तो तुम्हारी जवाबदारी नहीं है एक नागरिक तरीके है?
जवाबदारी है ना, सब मास्क पहने ले, कौन मास्क पहना नहीं है?
है मास्क पहनना जरूरी है कि नहीं है?
सब मास्क पहने हुए है, चार जन बैठे सब जरूरी है ना, सब पहने ना मास्क तो पहने है सब।
है और કેમ માસ્ક નહીં પહેરતા બરાબર?
સાહેબ, હમણાં જ કાઢ્યું સાહેબ, ચા પીધી ને પેલા વેપારીને એટલે.
હે, એવું ના હોય ને, કોરોના થઈ જશે તો ભાઈ.
હા, એટલે હમણાં પેલા ચા પીધી ને વેપારીને, એટલે.
માસ્ક પહેરવું જરૂરી છે? જરૂરી છે માસ્ક પહેરવું?
હા, જરૂર જરૂરી જ છે ને.
પોતે જવાબદારી નહીં સમજો તો પછી માસ્ક કેમ બરાબર નહીં પહેરતા?
એને આપણે સવાલ.
પહેરો બરાબર, તમારી જવાબદારી નહીં?
नहीं नहीं, हाँ,
ડર નહીં લાગતો કોરોનાથી?
नहीं नहीं नहीं, हमें हाँ।
માસ્ક પહેરવું જોઈએ કે ના પહેરવું? તો કેમ માસ્ક વગર ઊભા હતા?
हाँ, नहीं नहीं, मास्क तो हमेशा जो- नहीं नहीं, वो बात कर रहा था।
કેમ માસ્ક વગર ઊભા હતા? માસ્ક નથી પહેર્યું? શું વાત છે, અમારે આયા પછી માસ્ક પહેરો છો? કોઈ જવાબદારી નહીં તમારે માસ્ક પહેરવો જોઈએ કે એવું કંઈ?
પહેરી લીધું ને હવે.
હવે પહેરી લીધું. માસ્ક પહેરવો જોઈએ કે ના પહેરવો જોઈએ હાલની પરિસ્થિતિ?
હમણાં જ ચાય પીને મૂકે છે એટલા માટે માસ્ક ઉતારે તો
એમ નહીં, હાલની પરિસ્થિતિ પ્રમાણે માસ્ક પહેરવું જોઈએ કે ના પહેરવું?
પહેરવું જ જોઈએ ને ભાઈ. હા,
તો પહેરશો હવેથી?
તો પહેરીએ જ છે ને ભાઈ માસ્ક.
તો તમે કાઢેલું હતું એટલે.
ના નતો તો ચાય હમણાં જ ચાય પીને મૂકી છે ભાઈ. હા, ચાય પીએ તો ભાઈ માસ્ક તો જરૂરી જ છે ને પહેરવાનું.
માસ્ક કેમ નહીં માસ્ક કેમ નથી પહેરતા બરાબર?
ઉતરી ગયો.
વેપારી તરીકે જવાબદારી છે કે નહીં તમારે? હજુ પણ કેમેરો ચાલુ છે ને તમે માસ્ક બરાબર પહેરતા જ નહીં. માસ્ક પહેરવું જરૂરી છે કે નહીં પહેરવું?
હા, છે ને, જરૂરી જ છે. ઉતરી ગયો હમણાં. આ ઢીલો છે ને એટલે ઉતરી જાય છે.
માસ્ક ક્યાં છે તમારું?
હમણાં જ કાઢ્યું, પેલી ચા પીધી ને એના લીધે.
બરાબર બરાબર બરાબર. એ તો અમારે છે તો અમારી સામે પહેરો છો, પાછળથી પહેરશો કે નહીં?
અરે બાપુ, એવું નથી પહેરી, હમણાં ચા પીધી ને આ બેન આ એટલે મેં કીધું ચાલો બતાવી દઉં એમને. હા, ના ના, સાચી વાત છે, જરૂરી જરૂરી છે.
માસ્ક પહેરવું આપણી ફરજ છે કે નહીં? જરૂરી છે કે નહીં?
સોરી એના માટે, કેમ કે હમણાં ચા પીધી એના લીધે, બીજું કંઈ નથી.
હાલ ચાલી રહેલી કોરોના મહામારીના સંક્રમણને ટાળવા માટે તંત્ર દ્વારા વેપારીઓ વિરુદ્ધ કડક હાથે કાર્યવાહી કરવામાં આવી હતી, કારણ કે બજારના વેપારીઓ મોટે ભાગે નિયમોનું પાલન નહોતા કરતા, જેના કારણે કોરોનાનું સંક્રમણ દિવસે ને દિવસે વડોદરા શહેરમાં વધી રહ્યું હતું. આજે ઝી મીડિયાની ટીમ મંગળ બજાર ખાતે આવી છે રિયાલિટી ચેક કરવા માટે, કારણ કે ગત સપ્તાહે જ્યારે પાલિકા દ્વારા સીલ મારવામાં આવતી હતી દુકાનો, ત્યારે આ જ વેપારીઓએ વિરોધ કર્યો હતો અને બાદમાં બાહેધરી આપી હતી કે અમે પોતે નિયમોનું પાલન કરીશું અને લોકો પાસે કરાવીશું, પરંતુ અહીંયા સ્થિતિ કંઈક અલગ છે. વેપારીઓની બાહેધરી આપી હોવા છતાં પણ નિયમોનું પાલન જોઈએ તે રીતે નથી થઈ રહ્યું. ઝી મીડિયાની ટીમે રિયાલિટી ચેક કર્યું, ખાસા બધા લોકો માસ્ક વગર જોવા મળ્યા, વેપારીઓ પણ માસ્ક વગર જોવા મળ્યા. ત્યારે ઝી મીડિયાની ટીમના કેમેરા ખુલતાની સાથે જ ફટાફટ લોકોએ માસ્ક પહેરવાનું શરૂ કરી દીધું. ત્યારે લોકો મીડિયાની ટીમને નહીં પરંતુ પોતાની જાતને છેતરી રહ્યા હોય તેવા દ્રશ્યો મંગળ બજાર ખાતે જોવા મળ્યા. ત્યારે ઝી મીડિયા લોકોને અપીલ કરી રહ્યું છે કે માસ્ક પહેરો, દેખાડા કરવા માટે નહીં પરંતુ પોતાના સ્વાસ્થ્યની જાળવણી માટે માસ્ક પહેરો. અને હાલ મંગળ બજારની સ્થિતિની વાત કરીએ તો મંગળ બજારમાં મોટાભાગના વેપારી હોય કે પછી ગ્રાહકો હોય, નિયમોનું પાલન નથી કરી રહ્યા અને કોરોના વાયરસની મહામારીને ગંભીરતાથી નથી લઈ રહ્યા. કેમેરામેન મુકુંદ દવે સાથે હાર્દિક દીક્ષિત, ઝી મીડિયા, વડોદરા.